બલરામ ભગવાન કી જય, જવાન જય કિસાન. આપણે આપણો આ સાતમો તાલીમ કેમ્પ જે ચાલી રહ્યો છે એ નિમિત્તે હોનાર શિક્ષક ગણો કે ખેડૂત ગણો, એવો પ્રકૃતિ પ્રેમી ખેડૂત હિતેન્દ્રસિંહ જસવંતસિંહ ગોહિલ, જે શિક્ષક પણ છે અને ખેડૂત પણ છે અને ખેતીમાં રસ ધરાવે. રમણીકભાઈ હકીકત રેવન્યુ નિષ્ણાત છે, રેવન્યુ ગુરુ છે, પણ ખેતીમાં જે ખેડૂત રસ ન ધરાવતો એટલો રસ ધરાવે છે. પોતે તમે આ ટાઈમ સિવાય આવો તો એમ લાગે કે ભાઈ આ વકીલ નથી. અમે વચ્ચે આવ્યા એક ભાઈનો પ્રશ્ન લઈને, તો એ તમને એમ ખ્યાલ આવે ભાઈ આ ખેડૂત જ છે, વકીલ નથી. એવી મહેનત કરી રહેલા છે, એટલે એને ખબર છે ભાઈ ખેડૂતમાં ખેતીમાં કેટલા વિહો થાય. નહીંતર એમને એમ સીધા માની લો કે સંપત્તિવાન થઈ ગયા હોય ને ખબર ન હોય ખેતીની પરિસ્થિતિ શું છે. એ એવા રેવન્યુ ગુરુના રેવન્યુ ગુરુ રમણીકભાઈનું આપણે ફેટો ઓઢાડીને સાપો ઓઢાડીને સન્માન કરશે હિતેન્દ્રસિંહ ગોહિલ.
આપણાથી નહીં બંધાય, આપણાથી નહીં બંધાય.
હિતેશસિંહ એમ જ કહેતા કાલ બાંધીને આખો દી રે, આખો દી ફાવે નહીં.
મારી ઈચ્છા થઈ હતી પણ હવે
આપણે કડા સારું હો.
હમણાં ભૂપેન્દ્ર પટેલે બાંધ્યો હતો ને.
કલર બહુ સારો લાગે છો ભાઈ.
આ બાજુ ક્રોસમાં આવી.
તો એ ક્યાં હોય?
જય બલરામ ભગવાન કી જય, જવાન સન્માન કર્યું, બિરદાવ્યા એમની પ્રવૃત્તિને. તો અત્યારે અહીંયા આપણે કાવર રમેશભાઈ કાવર, જે શિક્ષણ વિભાગમાં રાજકીય સંસ્કૃતિ પાઠશાળામાં જામનગર પ્રિન્સિપાલ હતા અને અત્યારે નિવૃત્તિ બજાવે, પણ એમને ખેતીમાં રસ છે, કારણ કે અહીંયા આવે કોણ? ખેતીમાં રસ હોય, રેવન્યુ વિભાગમાં રસ હોય. નહીંતર મારે હકીકત અહીંયા આવવાનો અત્યારે સમય નથી, પણ આપણે કિસાન સંઘમાં હોવાથી ખેડૂતો હકીકત પીડાતા હોય તો કંઈક આપણી પાસે માહિતી હોય તો આપણે કોઈકને આપી શકીએ. જો અને રમણીકભાઈનો ઉદ્દેશ એ જ છે કે ભાઈ અહીંયા કોઈ પણ ખેડૂત આવે, અહીંયા સાચી માહિતી લીધી હોય તો એના સગા સંબંધી મિત્રો કોઈ પીડાતા હોય તો એને સાચી માહિતી આપી શકે, ભાઈ આમ ને આમ કરો આમ, અને ખેડૂતોના કજિયા ઓછા થાય, એ જ ખાસ એનો પ્રામાણિકપણે ઉદ્દેશ છે. બસ અસ્તુ. અને હજી રમણીકભાઈને સારી એવી શક્તિ આપે અને ઓલ ગુજરાત લેવલે નહીં પણ ભારત લેવલે એમનું નામ થાય એવી ભારત માતાને પ્રાર્થના.